નમસ્કાર પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓ. તો મારા પશુપાલક ભાઈઓને એક પ્રશ્ન છે કે બીજદાન મુકાવીએ છીએ આપણે અને પશુ ગાભણ થતું નહીં. તો મિત્રો, તેનું એક કારણ હોય છે કે પશુ ગાભણ ના થવાનું. તો આપણે જે બીજદાન મુકાવતા હોઈએ છીએ, તો એકવાર બીજદાન મુકાવ્યું, ગરમીમાં આવેલું હોય બીજદાન મુકાવ્યું, પણ જો તેની અંદર સફેદ ચેપ બની જતો હોય છે, જે ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન કહેવાય જેને. તો આ ઇન્ફેક્શન આપણે એને જોવું જોઈએ કે બીજદાન મુકાયા પછી અમુક દિવસ સુધી બગાડ નથી કાઢતી, તો આપણે સમજવાનું કે ગાભણ થવાનું શક્યતા છે. પણ જો બીજદાન મુકાવ્યા પછી જો આપણું પશુ અંદરથી સફેદ ચેપ કાઢવાનું ચાલુ કરે તો આપણે તો સ્ટોપ થઈ જવાનું છે કે હવે પછી બીજદાન નથી મુકાવવાનું. હવે આપણે તેને શું કરવાનું છે? તો તેને આપણે દવા કરાવવાની છે. તો આપણે ડેરીના વિઝિટ કરી અને સસ્તી વિઝિટ કરી અને આપણે દવા કરાવવાની છે. એ જે દવા કરે અને એના પછી જ્યારે પશુ આપણી પાણી જેવી એકદમ ચોખ્ખી લારી કરે મિત્રો, ત્યારે જ આપણે બીજદાન મુકાવવાનું છે. તો આવી રીતના આપણું પશુ ગાભણ થશે. અને જો આપણે વારંવાર બીજદાન ગરમીમાં આવી વારંવાર બીજદાન મુકાવ્યું તો વધારે અંદર ગર્ભાશયમાં ઇન્ફેક્શન થઈ જાય છે અને આવી રીતના આપણું પશુ બગડી જતું હોય છે. તો આ વસ્તુ ધ્યાનમાં ખાસ રાખવાની છે. આનાથી પણ આપણને ગાભણ થવાની શક્યતા ઘટી જતી હોય છે. એટલા માટે મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે ધ્યાન આપો પશુ પાછળ કે મારું પશુ વ્યવસ્થિત ગર્ભાશય કેવી રીતના મારા પશુનું હોય, કારણ કે આપણે તેના ઉપર ખાસ આપણી તેનું ચકાસણી કરતા રહેવું પડે છે. તો ગાભણ કરવા માટે પશુને આ બાબતનું મુખ્ય ધ્યાન રાખવી જરૂરી છે. એટલે તમે આવી ધ્યાન આ ખાસ ધ્યાન રાખો. જો લાડી ચોખ્ખી હશે તો તમારે કોઈ વાંધો નહીં આવે. તમે બીજદાન મુકાવશો તો પશુ વારંવાર રિપીટ નહીં આવે. જય માતાજી.